જે રીતે પાદરા નગરપાલિકા વિસ્તારમાં એક માસૂમ નિર્દોષ બાળકે તંત્રના પાપે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, ક્યાં સુધી સામાન્ય નિર્દોષ જનતાએ આ બધું વેઠવાનું? કોના પાપે? આ તંત્રના પાપે, તંત્રની બેદરકારીના પાપે. વારંવાર ત્યાંના રહીશો દ્વારા રજૂઆતો કરવામાં આવે, છેલ્લા ત્રણ ચાર વર્ષથી રજૂઆતો કરવામાં આવે, નગરપાલિકામાં જઈ જઈને કહેવામાં આવે કે અમારે ત્યાં ગટર ઉભરાય છે, ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જાય છે. આજે એ શાળાએ જતો એ બાળક, એ દસ વર્ષનો બાળક આજે ત્યાંથી નીકળ્યો, એને ખબર નથી, અજાણ હતો એ વાતથી, અને ત્યાં એ ઇલેક્ટ્રિકનો કરંટ પસરતો એ વાયર ત્યાં પાણીમાં પડ્યો હતો ને જેવો ત્યાંથી એ બાળક નીકળ્યો, આજે એને પોતાનો જ બાળક એ નિર્દોષ, એનો શું વાંક હતો? હજુ તો એને તો શું જોયું આ દુનિયામાં? એ માણસ આજે કોઈ પરિવારે પોતાનો વાલ સોમો ગુમાવ્યો, એનો કુળદુભક એકનો એક બાળક આજે જીવ ગુમાવવાનો વારો આ તંત્રના પાપે આવ્યો. કેમ એ પરી નગરપાલિકા અજાણ નથી? વારંવાર રજૂઆતો કરવામાં આવતી હતી, તેમ છતાં પણ આ આ બેદરકાર અધિકારીઓ, આ તંત્રના પાપે આ બાળકનો જીવ ગયો છે. આવા અધિકારીઓ સામે મારી રાજ્ય સરકારને અપીલ છે. રાજ્ય સરકાર પણ સારામાં સારી ગ્રાન્ટ નગરપાલિકાઓને આપતી હોય છે, ડાયરેક્ટ આપતી હોય છે, ત્યારે કેમ આવા કામોમાંથી આંખ આડા કાન કરતી હોય છે આ તંત્ર, જે જરૂરિયાતવાળા કામો છે? તો આવા જે જે જવાબદાર અધિકારીઓ છે, જે તંત્ર છે, એવા સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે, એમના ઉપર ગુનો દાખલ કરીને આવા લોકોને જે પ્રકારની બેદરકારી દાખવી છે તે બદલ એમને સખતમાં સખત સજા કરવામાં આવી એવી રાજ્ય સરકારને મારી નમ્ર અપીલ છે. અને આજે જે પરિવારના દીકરાએ, પરિવાર વાળાએ વહાલસો દીકરો ગુમાયો છે, એને એની પર જે ગુજરી રહી છે એવા કોઈ બીજા પરિવાર પર ના ગુજરે એવી મારી નમ્ર અપીલ પણ રાજ્ય સરકારને છે.